આફ્ટરનૂન. જો, હમણાં જ આપણે પરીક્ષા લીધી. ગણિતમાં તો બધા કમ્પ્લીટ છે, પણ ગુજરાતીમાં બે ત્રણ દીકરીઓને કચાશ છે ભાઈ, શબ્દમાં અને વાક્ય વાંચનમાં. તો કમ્પ્લીટ એના માટે ઉપચારાત્મક કાર્ય સાથે સાથે તમારે પણ મૂલ્યાંકન થાય, તમે બધા પણ શીખો, બીજા વધારાના શબ્દો શીખો. એના માટે આપણે જો સરસ મજાના જે આપણા ક્લાસમાં કેમેરા લગાડેલા છે, છે કે નહીં? તો કેમેરાના આવા બોક્સ હતા. જો, આ નકામા છે ને કેમેરો દોરેલો, તો કેમેરાના નકામા બોક્સ એવા અને આવા બધા બોક્સ નકામા હતા. તો એ નકામા બોક્સનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાના શબ્દ પાસા બનાવ્યા. શું બનાવ્યું? શબ્દ પાસા. એના માટે આપણે જો આવા કલરફુલ પેપરનો ઉપયોગ કર્યો છે, ફેવિકોલનો ઉપયોગ કર્યો છે અને સ્કેચ પેનનો ઉપયોગ કર્યો છે. એનો ઉપયોગ કરીને આપણે જો સરસ મજાના આ રીતે 15 પાસા બનાવ્યા. કેટલા બનાવ્યા? 15 પાસા. હવે એ પાસામાં આપણે શું કર્યું છે? તો જો આ રીતે બે માત્રાવાળા, હવે જે એકમમાં જે શબ્દો શીખવાના છે એવા શબ્દોનો આપણે ઉપયોગ કર્યો છે. જુઓ, એવા શબ્દો લખ્યા છે. જો, કેટલા પાસા બનાવ્યા આપણે? 15 પાસા બનાવ્યા. એ પાસાની અંદર આપણે કેવા શબ્દો લીધા છે? તો જો હવે પછીનો આપણે જે એકમ શીખવાનો છે, તો એ એકમમાં જે શબ્દો આવે છે એ શબ્દોનો આપણે અહીંયા જુઓ, એ બધા શબ્દો આપણે પાસાની ઉપર લખી દીધા છે. અને પહેલાંના કે જે એકમમાં શીખી ગયા છીએ અને એમાં કચાશ છે એવા શબ્દો પણ આપણે પાસાની અંદર લખ્યા છે અને આ બધા પાસા ઉપર આપણે શબ્દો લખવાના છે. અહીંયા જુઓ તો આ રીતે સરસ મજાના જુઓ બધા શબ્દોનું લેખન કરી દીધું છે. અને એ શબ્દ તમારે શબ્દનું બે બેની જોડીમાં કે એકલા પાસાનું તમારે લેખન અને વાંચન કરવાનું છે. આપણે અત્યારે એક પાસાનું કઈ રીતે વાંચવાનું છે? ચલો વાંચન કરીને બતાવીએ. ચલો અહીંયા આવતા રહો. હાલો, રમત રમવાની છે. જો કઈ રીતે રમવાની? તો ચલો પાસો પકડો. હાલો, પાસો પકડો અને એને ઉછાળો. Very good. હવે ઉપર જે શબ્દ આવે વાંચો.
ભોજન, ફમ, ધોફો, ધોક, કોયલ.
વેરી ગુડ. ફરી ઉછાળો. અને આ રીતે વાંચનની ઝડપ પણ વધશે. ચલો.
યોગ, મોર, મોલ, લોક, ભોગ.
વેરી ગુડ. ફરી ઉછાળો.
ચલો, બોલો.
ભમરો, સાફો, લાફો, માફો.
શું છે?
માપો, માપો.
માપો. Very good. જો, આ રીતે સરસ મજાની આપણે પાસાની રમત દ્વારા શબ્દનું લેખન અને વાંચન કરવાનું છે અને એ રીતે આપણું ઉપચારાત્મક કાર્ય પણ થશે. જુઓ, કેવા સરસ મજાના પાસા બનાવ્યા છે અને એ પણ વેસ્ટ મટીરિયલમાંથી. જુઓ, તો આ રીતે જુઓ, આપણા કેટલા પાસા બનશે? 15. તો બે બેની ટુકડીમાં બેસશો તોય આપણે બે ત્રણ પાસા વધશે.